ગૌચર ગરીબોને સાથણીમાં મળેલ જમીન જેનો હક આપતા નથી. અનેક રજૂઆતો કરેલ છતાં ઉકેલ આવતો નથી, જેની જવાબદારી સ્થાનિક ધારાસભ્ય, સંસદ સભ્ય અને મુખ્યમંત્રીની આવે છે. શપથવિધિમાં સોગંદ લીધેલ છે. સચ્ચાની બદલીમાં અંધા કાનૂન ચાલે છે. ના છૂટકે અમોને કચ્છ માંડવી મામલતદાર સામે અમો ધરણા ઉપર બેઠા છીએ. એક બાજુ બાબા સાહેબનું બંધારણ છે અને બીજી બાજુ પોતાનું અંધા કાનૂન ચલાવે છે. રિપોર્ટર કાંતિલાલ વેલજી સરસિયા, ગામ ગોધરા, માંડવી, કચ્છ.
નો જે ઘણા સામેથી અમે ચાલીએ છીએ તો એનો કોઈ ઉકેલ આવતો નથી. જેનો ઉકેલ કેમ નથી આવતો? આ રાજકીય રીતે પણ છે અને કાંઈક વ્યવહારમાં પણ ચાલે છે. હવે વ્યવહાર અને રાજકીય રીતે બે હોય તો આ દેશની અંદરમાં એવો કોઈ અધિકારી બહુ ઓછા કક્ષાના હોય તો એની બદલી થઈ જાય, સારો માણસ હોય તો એની બદલી કરી નાખે. તો આ તો વળી આપણું ક્યાંક ખુલ્લું કરશે એટલે એ બીજાની બદલી કરે. હવે નવો આવે તો એ કહેતા, ઓ હું તો નવો છું ભાઈ. હવે
ખાસ કરીને મુદ્દારામભાઈ, શું મુદ્દો છે આપનો?
અમારો ગૌચરનો મુદ્દો છે.
શું છે?
ગૌચર અમારી જમીન જે તમને ઉપર પહેલાં કીધું કે ગૌચર, એ ગૌચર જમીન અમારી 100 એકર છે રાજપટ્ટીમાં રાયણ. 100 એકરમાંથી જમીન અત્યારે 1 એકર નથી. આજે અમને એ એક એકર જમીન નથી ને અમને બતાવે 100 એકર જમીન આ રહી, એનો ફોટો બતાવે અને એના ચતુર્દિશા બતાવે.
રેકર્ડમાં કેટલી બતાવે છે?
રેકર્ડમાં 87, 80 ને 7 87 બતાવે.
તો જે તમે કહો છો કે નથી, તો એ શું લાગે છે, ક્યાં ગઈ હોય?
એ ક્યાં ગઈ એના માટે તો આ બધા ધરણા છે. ક્યાં ગઈ છે, શું છે, એના માટે આ ધરણા છે ને, એટલે જવાબ માગીએ છીએ.
કેટલા દિવસથી બેઠા છો?
આ કાલથી બેઠા છીએ.
તંત્રે આવીને પૂછા કરી તમારી?
આ તંત્ર મામલતદારે કીધું છે કે આ હું મને થોડો ટાઈમ આપો, હું જરાક રેકર્ડ ચેક કરી લઉં. તો એ અમે સમજ થયા છીએ કે વાત સાચી છે કે ભાઈ આ નવા છે તો એ કે હું રેકર્ડ તો મને જોવું પડે, તો એ રેકર્ડ જોઈએ છે. જો
ખાસ કરીને મુદ્દારામભાઈ, ગૌચરની સમસ્યા ગામે ગામ છે, શું લાગે છે તમને?
અમે ગૌચર જમીન આ ગામે ગામો ગામની છે એ અમે નથી કહી શકતા કે કેનો કેનો પ્રશ્ન કેવો હોય. તો અમારો તો પ્રશ્ન એવો છે કે અમારું તો 66 68માં જમીન નિયમ થઈ છે 100 એકર. એ નિયમના હિસાબે અમે ચાલીએ છીએ 68માં. હવે 68માં નિયમ થઈ ગયો હોય 100 એકર, તો અત્યારે થડ ઉપર તો જોઈએ ને, તો એ થડ ઉપર કેમ નથી?
એક એકર પણ ગૌચર ગાય માટે નથી. અને ગાય ભટક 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 પ્લાસ્ટિક ખાઈ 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 ખાઈને અમારે રાયણમાં તો લગભગ તો ક્યાં બચ્યો નથી, વથાણે નથી મૂક્યું.
તમારા ગામના સરપંચ અને તલાટીને આની પૂછા કરી?
હું પોતે ઉપસરપંચ થઈ ચૂક્યો છું. આ ત્યારે જ મેં તો ઊભું કર્યું છે.
તમારા ગામના સરપંચને આપણે તલાટીને આની પૂછા કરી?
આની તલાટી બિચારા પૂછા કરે, પણ હવે આ જમીન જ્યારે એક થળ ઉપર નથી તો કાંઈક તો હશે ને, મેં થળ ઉપર જમીન નથી, એ જમીન ગઈ ક્યાં?
તો જેટલી હાલમાં રાયણની અંદર જે પણ જમીન છે ટોટલી રેવન્યુની જમીન છે, ખેડવાણ છે.
ટોટલી રેવન્યુ ખેડવાન છે. આજે આ બધી જમીન ખેડાય છે.
હવે આગામી શું તમારું?
આ અમારો જોઈએ કે આ જો નિરાકરણ કાંઈ નહીં આવે તો ન છૂટકે પછી ડૉક્ટર ભીમરાવ આંબેડકર જ્યારે આઝાદી લીધી ને ત્યારે કોર્ટ પહેલી બનાવી છે કે આ જો ક્યાં ના ચાલે તો તમે કોર્ટમાંથી તો ચાલે જજો. તો અમે કોર્ટ માટે તૈયાર છીએ.
ગામનો વેલજી નારાયણ ઝોલા બોલું છું. મારા જમીન સરકાર અરજ દલિત અરજદારોની જમીન મંજૂર થયેલ જમીન બાબતમાં અને ગૌચરો જમીનની અને આ વહીવટી આખલાઓ ચરી ગયા છે અને ઉદ્યોગપતિઓને સોંપી દીધી છે. એ બાબતની અંદરમાં મારી આ લડત 6 વર્ષ સુધી ગાંધીનગરમાં અને કલેક્ટર સામે 6 વર્ષ સુધી ઉપવાસ ધરણા ઉપર બેઠેલ, છતાં પણ એને કોઈ બી આજની તારીખ સુધીમાં કોઈ દાદ આપવામાં આવતો નથી. અને એ બાબતની અંદરમાં હું આ તમામ અરજદારો અમારી મંજૂર થયેલ જમીનની 1965ની અંદરમાં દલિતોની મંજૂર થયેલ જમીનો આપવામાં આવતી નથી અને આ વહીવટી તંત્ર આખલાઓ અને આ પોતે ગૌ પશુ અબોલ જીવે પશુધનોની જમીન વેચી વેચીને આવા આખલાઓ આમ ચરી ગયા છે અને ક્યાં પશુઓને ઊભવાનું ક્યાંની જગ્યાએ નથી મૂકી. એ બાબતમાં આ લડત ચલાવી રહ્યા છીએ, છતાં પણ એને તે લોકોનો પેટનું પાણી હાલતું નથી. હું અત્યાર સુધીના એને આ બાબતે હું ઝેરી દવા ખાધી પણ મર્યો નહીં. હવે એ લોકોને મારીને મરી જ્યાં સુધી મને ન્યાય નહીં મળે, મને ભલે બંદૂકથી ઉડાડી નાખે તો મરવા માટે હું કોઈ ડરતો નથી, પણ આ પશુધનની જમીન ખુલ્લી થવી જોઈએ અને દલિતોને મંજૂર થયેલી જમીનો છે અને તમામ લાભો છે મળતા હોય સરકારશ્રીમાંથી સંવિધાનના હિસાબે, કાયદાના બંધારણના હિસાબે અમને અમારા દલિતોને કોઈ બી લાભ આપવામાં આવતો નથી, તે બાબત પર કોઈ બી દાદ આપવામાં આવતો નથી. અને આ જમીનો છે મંજૂર થયેલી જમીનો છે, કબજાઓ આપવામાં જ્યારે આ શ્રી સરકાર જમીન કરી નાખે છે અને કબજાઓને ધરાવે છે એ લોકોને કોઈ આપતા નથી અને ગૌચરો જમીનના સાત બારો બનાવીને આ લોકોને સોંપરિત કરી આપી છે. એનું કારણ શું? અને આ લોકો પોતાને વેચે બધું આ પશુધનને વેચીને પોતાના ખિસ્સા ભરી કરી અને આ ખોટાઓને સાચા બનાવીને આ લોકોને સોપરત કરી આપે છે અને સાચા જે પ્રશ્નો છે એને ખોટા બનાવીને કહે છે તમને કાંઈ નહીં થાય.
એ બાબતની અંદરમાં આજ ત્યાં સુધી મને આ પ્રશ્નનો કોઈ પણ કોઈ નિકાલ ના આવે ત્યાં સુધી હું મારી લડત ચાલુ રાખીશ. ચાહે મારું મોત થઈ જાય તો મને કોઈની પરવા નથી. દરેક પ્રશ્નોની અંદરમાં આ કલેક્ટર પોતે આ મિટિંગો કરે, દલિતોને આ તમામ લાભોની અંદરમાં બધાને લાભો મળવા માટેને ત્યાં પહોંચાડવા માટેની જાહેરાતો કરે છે, પણ એનો અમલ નથી કરતા. એ જ લોકો અમલ નથી કરતા. આવી રીતે ગૌચરો જમીનો વેચી વેચીને આ પશુધનોને વેચીને આપે છે અને ખોટા દસ્તાવેજો બનાવીને સોપરત કરી આપે છે, એને કોઈ પૂછવાવાળો નથી. અને આ દલિતોને એટલે અધિકારનો હક માગે છે, કોઈ ભીખ માગતા નથી. એને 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 એ આપવામાં વાંધો શું છે? એને એને એટલી કેટલી એને આભડ છે આ લોકો બેઈમાનોને લાગે છે કે આ દલિતોને ના આપવી જોઈએ અને ભલે બીજાઓના કંપનીઓને અને દાદા અને એ વગદારોને આપવા માટે એને કોઈ પણ અટકતો નથી અને ખાલી માત્ર દલિતોને આપવા માટે જ વાંધો પડે છે. એની જ આભડછેટ લાગે છે અને ભેદભાવ લાગે છે.
જ્યારે વાત કરીએ કે આજે અંગ્રેજોના સમયમાં પણ છે ને ગૌચર માટે બહુ આકરી સજા હતી ને ગૌચરને કોઈ હાથ ન લગાડી શકે, ત્યારે આજે આઝાદીના 75 વર્ષ થઈ ગયા તે છતાં પણ આપણા દેશની અંદર કેમ ગૌચર સુરક્ષિત નથી, શું લાગે છે?
ગૌચરોની અંદર સરકારશ્રી પોતે જાહેરનામા બહાર પાડે છે. દરેક ગામની અંદરમાં 40 ગાયોની 100 ગાયોની વચ્ચે 40 એકર જમીનનો નિરાધાર કીધો છે.
40 એકર.
પણ એને મને સરકાર મને એક એક પુરાવાથી મને બતાવે કે દાતાઓ કરી ગૌચર બનાવી છે અને સરકાર ગૌચર બનાવી છે અને કેટલી ખુલ્લી છે અને કેટલી દબાણમાં છે, એ પોતે મને સર્વે નંબર સાથે અમને મને લિખિતમાં મને પુરાવા આપે કચ્છની અંદર. હે કે આ ભાઈ એટલે આટલી આ દબાણમાં છે ને આટલી ખુલ્લી છે, એક ખુલ્લી કરીને બતાવે ને મને. એનો કોઈ જવાબ કેમ નથી? એ અને અમને ખોટા જવાબ આપવા માટે તાત્કાલિક જવાબ આપી દે છે, પણ કે આવા બેઈમાનો સાથે કાર્યવાહી કરવા માટે, શોધ કરવા માટે.